સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા સુરેન્દ્રનગરની હોટલ પ્રેસિડેન્ટ ખાતે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓનું સ્નેહ મિલન તેમજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહિલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળની સામાન્ય સભા પણ યોજાઈ હતી, જેમાં GUJARAT રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સહિત જિલ્લા અને તાલુકા આરોગ્ય મંડળના પ્રમુખો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમની સાથે સુરેન્દ્રનગર જિલ્લાના આરોગ્ય વિભાગમાં નિવૃત્ત થયેલા પંચોતેર જેટલા કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. સાથે જ સામાન્ય સભામાં સુરેન્દ્રનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળની નવી કારોબારીની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે મનોજભાઈ ભટ્ટની બિનહરીફ વરણી કરાઈ હતી, જ્યારે મહામંત્રી તરીકે નરેશભાઈ પ્રજાપતિ, મુખ્ય કન્વીનર તરીકે કિશોરભાઈ પરમારની વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા અને તાલુકા આરોગ્ય કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.